ભક્તિ, શક્તિ અને અખંડ આસ્થાનો અદ્વિતીય સંગમ. આ પાવન યાત્રા માત્ર પરંપરા નથી, પરંતુ મા બહુચરના સાક્ષાત્કારનો અદ્વિતીય જયોત્સવ છે. મા બહુચરના અસીમ આશીર્વાદથી ઉજવાતો આ મહોત્સવ હજારો ભક્તોની ઊર્જા અને સમર્પણનું જીવંત પ્રતીક છે. ભક્તિમાં સમાયેલો પ્રેમ, અપાર વિશ્વાસનો ધોધ અને મા બહુચરની એક ઝાંખીમાં મળતી શાતા, આ બધું એક સાથે મળીને ભાદરવી પૂનમની પાલખી યાત્રાને અવિસ્મરણીય બનાવે છે. જય મા બહુચર.